તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે નવસારીથી. સુરતી લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડ દ્વારા નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં આવેલ ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી. આધુનિક સાધનોથી સજ્જ આ એમ્બ્યુલન્સ દર્દીઓ માટે જીવન રક્ષક બનશે તેવા પ્રતિભાવો. નવસારી તાલુકાના ડાભેલ ગામમાં આવેલ ગાર્ડિયન ચેરિટેબલ હોસ્પિટલમાં આધુનિક સુવિધા સભર એક એમ્બ્યુલન્સ અર્પણ કરતી સુરતી લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડ દ્વારા કરવામાં આવી હતી. સુરતી લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના ભાગરૂપે ગાર્ડિયન ચેરિટેબલ હોસ્પિટલને રૂપિયા ચાલીસ લાખના ખર્ચે તમામ આધુનિક સાધનોથી સજ્જ આઈસીયુ ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. સુરતીય લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર ડલાસ ફોરવર્ડ દ્વારા ગાર્ડિયન ચેરિટેબલ હોસ્પિટલની આરોગ્ય સહિત અનેક જરૂરિયાત મુજબની સેવાઓને બિરદાવી હતી. નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં આવેલ ગાર્ડિયન ચેરિટેબલ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન સુરતી લેવા પાટીદાર સમાજ તથા આગેવાનો સહિત ડાભેલ ગામના સમાજ સેવકો તથા હોસ્પિટલ સ્ટાફ તથા અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એમ્બ્યુલન્સ અર્પણ કરતા સુરતી લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડ દ્વારા હોસ્પિટલની વિવિધ સુવિધા પ્રવૃત્તિઓને બિરદાવી ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલ ડોક્ટર ઇકબાલ સમોલે હોસ્પિટલ તરફથી સુરતી લેવા પાટીદાર સમાજ તથા ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ એમ્બ્યુલન્સ અત્યંત આધુનિક મેડિકલ ઇક્વિપમેન્ટથી સજ્જ છે, જેમાં સૌથી મહત્વનું ઇક્વિપમેન્ટ છે transport ventilator, defibrillator, multipara monitor, oxygen pump, infusion pump, E C G machine, stethoscope, portable suction machine, oxygen cylinder, auto dolly stretcher જેવી તમામ સુવિધાઓ આ એમ્બ્યુલન્સમાં આપવામાં આવી છે. આ એમ્બ્યુલન્સ આવતા તમામ દર્દીઓને ઘરેથી હોસ્પિટલ અને હોસ્પિટલથી ઘરે આરામદાયક ટ્રાન્સફર કરવામાં ઘણી ઉપયોગી છે. આ એમ્બ્યુલન્સમાં ફૂલ્લી બિલ્ટ એર કન્ડિશનની સુવિધાઓ પણ છે. કાર્યક્રમના અંતે ગાર્ડી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કારી ઇસ્માઇલ બિસ્મિલ્લા, મેનેજિંગ ટ્રસ્ટી મૌલવી શોએબ ભગત તથા હોસ્પિટલ સ્ટાફ દ્વારા પણ સુરતી લેવા પાટીદાર સમાજ અને ઓમકાર સત્સંગ મંડળ ઓફ ડલાસ ફોરવર્ડનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રશીદ બારાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, નવસારી.
હું ડૉક્ટર ઇકબાલ, ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલમાં છેલ્લા આડત્રીસ વર્ષથી કાર્યરત છું. ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલની સ્થાપના ઓગણીસો ને ચાલીસમાં કરવામાં આવી. ગાર્ડી હોસ્પિટલની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રૂપાંતર બે હજાર વીસના અંદર કારી ઇસ્માઇલ બિસ્મિલ્લા સાહેબ અને મૌલાના શોએબ ભગત સાહેબની આગેવાની હેઠળ કરવામાં આવી. અંદાજે વીસ કરોડના ખર્ચે ગાર્ડી હોસ્પિટલ બનાવવામાં આવી. ગાર્ડી હોસ્પિટલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. ગાર્ડી હોસ્પિટલ એ સિત્તેર બેડની હોસ્પિટલ છે, જેમાં gynec obstetric, orthopedic, general surgery, laparoscopic surgery, pharmacy, laboratory, ફિઝિયોથેરાપીની આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીંયા આજુબાજુથી નામાંકિત નામાંકિત ડૉક્ટરો સેવા આપી રહ્યા છે. આજે બહુ ખુશીનો દિવસ છે કે સુરતી લેઉવા પાટીદાર સમાજ અને ઓમકાર સૌ સત્સંગ મંડળ ઓફ ડાલાસ તરફથી એક એમ્બ્યુલન્સ, અત્યંત એમ્બ્યુલન્સની ડોનેશન કરવામાં આવેલું છે. હું એ આ સુરતી લોહિયા પાટીદાર સમાજ અને ઓમકાર સત્સંગ મંડળનો ખૂબ ખૂબ આભારી છું. આ એમ્બ્યુલન્સના અંદર ventilator, suction machine, infusion pump, BiPAP machine અને ઇમરજન્સીની તમામ સેવાઓ ઉપલબ્ધ છે, જે કોઈપણ ઇમરજન્સીના અંદર દર્દી માટે જાન બચાવવા માટે, એનો પ્રાણ બચાવવા માટે ખૂબ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવશે.
હા.
હું સુરતી લેવા પાટીદાર સમાજ અને ઓમકાર ના તમામ દાનવીરો ભરતભાઈ ચંદ્રકાભાઈ ભાઈ ચંદ્રકા ચંદ્રકાંતભાઈ, સુરેશભાઈ, સમીરભાઈ, બચુભાઈ અને ઠાકોરભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.